હેલો મિત્રો, નમસ્તે. નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. તમે જોવો છો કે વ્હાઈટ મરણના કાપડ બની રહ્યા છે. આ કઈ રીતે કાપડ બને છે એ તમે જોઈ જો. આ રીતે કાપડ વધે છે, એનું કટ થાય છે અને કટ કરવાનું આપણી પાસે મશીન છે, તો એ મશીનને કઈ રીતે હાકી એ આપણે જોઈએ આગળ. આ રીતે લીટી મારી દીધી છે અને કાપડ કાપવાનું ફર્સ્ટ ક્લાસ મશીન છે. આ રીતે સારું થઈ ગયું. માંગલી બાંગલી આવી તો કપાઈ જાય. નજીક રાખ. રેડી, સરસ અને સીધું હાલી રહ્યા છે. હા, કમ્પ્લીટ. હવે આને નિશાન મારવાના છે. જ્યાં જ્યાં કહું આવે ત્યાં નિશાન મારવાના. જો આમ માપીને મારી ટેપ પટીએ તો વાર લાગે, એટલે એક હારે આ ચોકડી કરી નાખવાની. રેડી? હાલો, અહીંયા થઈ ગયું રેડી. કોઈ મારો અહીંયા ઝાપટ થઈ ગયું. રેડી રેડી. હાલો ખેંચો. આ રીતે લાદીમાં નિશાન મારી દીધા છે. એટલે આ રીતે અહીંથી નિશાન મારતા જવાના ડાયરેક્ટ. અહીંયા કમ્પ્લીટ આવી ગયું. રેડી. અહીંયા કમ્પ્લીટ આવી ગયું. અહીં લાદી નિશાન છે તો ડાયરેક્ટ અહીંયા મારી દેવાનું નિશાન, કે અહીંયા મારી દેવાનું. એક આરે ફટકીમાં પૂરું કરવાનું. ટેપ પટ્ટી માપીને તો આગા પછી કઈ બાજુ આવ્યું તો સેજ ખેંચો, એ બાજુ ઘટે તો આ રીતે નિશાન લાગતા જાય એટલે ફટકી થાય. એટલે આ નિશાન ઉપર કહ મારતી જવાની અને એ કહ ઉલેસ હોળી હારે બંધાતો જાય. એકાદી કહ વધારે હોય તો કાપડ ટાઈટ લાગે, તો થોડુંક વધારે સારું લાગે કાપડ મંડપમાં. આવી જ રીતે નાના એવા બ્લોગ જોતા રહીજો મારા. આવા કોઈ કામ હશે તો બતાવતો રહીશ. અને તમારે કાંઈ ઓર્ડર દેવાનો હોય તો દેતા રહીજો. મારો નંબર છે નવ્વાણું સાત અઠ્યાસી સન્નું બે દસ. નવા કાપડ બનાવી આપશું. જૂના જોતા હોય તો તમને મળશે, નવા જોતા હોય તો મળશે, અને ભાડે જોતું હોય તો મળશે, અંધે મળશે.
હમ.
કાં ભાઈ? હાલો, આ બધું લઈ દીધું. રેડી. અને અહીંયા અહીં છે નાકા, જ્યાં ખીલામાં સડતા જાય. આ છે કાતર, કાપવાની. એક હારે પચાસ મીટર હોય તો કાપી નાખે. આ રીતે ચાલુ થાય. આ કટ થાય છે, એકદમ સીધું હાલે. ઓલી કાતરે બહુ વાર લાગે, ફટોફટ થઈ જાય. ભીખુભાઈ મીના ભેગું કરવા. આને ફર્ટિકલ બોર્ડરમાં ચડાવવાની હોય ઝાલરું કરવામાં. આંગળી આ ઘેર કપાઈ જાય. નવા ઉલેસ બને છે, ત્યાર લેવા જાય તો મોંઘા પડે. બનાવી રાખવાના બેઠા બેઠા. ચોમાસામાં કઈ કામ ન હોય આપણે, હાલ્યા કરે. અને ઓર્ડર હોય તો આપણે બનાવી નવા ઉલેસ હોય તો કોઈને હોય.
હાલો, રેડી, કપાઈ ગયા. ઓગણપચાસ નો પન્નો છે, સાત બટકા કરવા છે. એટલે ઓગણપચાસ એટલે સાત બટકા થાય. સાત એકુ સાત, સાત દુ ચૌદ, સાત તેરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, સાત પંજા પાંત્રીસ અને સાત છક બેતાલીસ. આ બધા એક સરખા સાતના પટ્ટા પડી ગયા. ના પચાસ મીટર કાપડ છે, એક સાથે કાપવાનું છે. સીધી લીટી આગળ નિશાન મારી દઈ. આ વ્હાઈટ કાપડની ઝાલરું બને છે. આ રીતે નિશાન મારી દેવાનું એટલે ત્રાહું કાપડ ન જાય ને એક ધારી ઝાલરું નીકળે. રેડી.